સ્વાગત છે તમારું મારા વ્લોગમાં.
હેલો, જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો બધાને હર હર મહાદેવ મારા વાલા. તમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારી પ્રિય જાગૃતિ કિચનમાં આવી ગઈ છું. ફટાફટ આપણે ગુલાબ જાંબુ બનાવી નાખીએ. ગુલાબ જાંબુ બનાવવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો વિડીયો તમને ગુલાબ જાંબુ કેવી રીતે બને છે, કેવા બને છે તે વિડીયોમાં ખબર પડશે અને એ તો ટેસ્ટ કરીએ પછી ખબર પડે કેવા બન્યા છે એ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. તો બધાને હર હર મહાદેવ. ચાલો ગુલાબ જાંબુ બનાવવાની તૈયારી કરી લઈએ. હાલો, તો જો મસ્ત આપણે તૈયાર આવેલો હતું પેકેટ લેવા, તો એમાં લોટ નીકળ્યો છે. હવે તો લઈ લીધો છે. હવે આ થોડુંક દૂધ લઈ લીધું છે, તો દૂધથી આપણે લોટ બાંધી લઈએ પહેલાં. ચાલો, તો દૂધ બાંધવાનું આપણે કામકાજ ચાલુ કરી દીધું છે. ઘરે કોઈ છે નહીં, એકલા એકલા શૂટિંગ કરવું પડે છે, તો થોડીક પ્રોબ્લેમ થાય છે. તો વિડીયોમાં કાંઈ થોડુંક આમ તેમ લાગે તો પ્લીઝ એડજસ્ટ કરી લેજો. હાલો, તો જો આપણે સાસણી બનાવવા બેસી ગયા છીએ. તો આમાં પાણીને ખાંડ લઈ લીધું છે, સાસણી કરી નાખીએ. અને આ મસ્ત આપણો લોટ બંધાઈ ગયો છે, તો આપણે થોડી વારમાં ગોળીઓ બનાવશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો સાસણી બનવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ખાંડ ને પાણી બધું લઈ લીધું છે, તો મસ્ત પેલા સાસણી બનાવી નાખીએ. બસ અમે તો જો આવી રીતે જ ગુલાબ જાંબુ બનાવીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો તે જરાક. તો હું તો આવી જ રીતે ગુલાબ જાંબુ બનાવું છું. તમે કેવી રીતે બનાવો છો તે કમેન્ટમાં કહેજો મારા વાલા. અને ક્યારે બનાવ્યા છે, ન બનાવ્યા તો પ્લીઝ ઘરે ટ્રાય કરજો. અને જય માતાજી, જય મહાદેવ. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તો ચાલો, મસ્ત આપણે સાસણી ગરમ થઈ ગઈ છે, તો પહેલાં હવે ગુલાબ જાંબુની ગોળી બનાવી નાખીએ. તો જો આપણે મસ્ત આપણી ચાહણી બને છે, ધીમા ગેસે બનવા તૈયારી છે. અને આપણે આ ગુલાબ જાંબુની ગોટી પણ બનાવી લીધી છે. તો હવે આને આપણે ઘીમાં તળી નાખીશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહ્યો. તો જો ખાંડની ચાસણીમાં ફ્લેવર માટે છે ને આપણે ઇલાયચી નાખેલી છે. મસ્ત ઇલાયચીની સ્મેલ આવે છે. તો જો આપણે સાસણી બનીને તૈયાર થઈ ગઈ છે, સાઈડમાં મૂકી દીધી છે. અને હવે આ ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે ગોળીઓ તળી નાખીશું. તો ગુલાબ જાંબુ કેવા બનશે તો ટેસ્ટ કરીએ પછી ખબર પડશે મારા વાલા. તો ચાલો બધા ગુલાબ જાંબુ ખાવા આવજો હો મારા વાલા.
તો આપણે ઘી ગરમ થઈ ગયું છે અને ગોટી તળવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. મસ્ત આપણે ગોટી તળીએ છીએ. એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તળવાની છે અને ધીમા ગેસ ઉપર તળીશું આપણે. જો તો આપણે આ મસ્ત ગુલાબજાંબુની ગોટી તળવા મળી છે. હવે આને આપણે ધીમા ગેસ ઉપર તળવાની છે અને જ્યાં સુધી કલર ચેન્જ ન થઈ જાય ત્યાં સુધી આપણે તળીશું. અને પછી આ બાજુમાં ખાંડની સાસણી થઈ ગઈ છે મસ્ત. એ ખાંડની સાસણીમાં ગરમા ગરમ નાખી દઈશું. 10-15 મિનિટ રેસ્ટ આપીને પછી ટેસ્ટ કરશું કેવા લાગે છે તે પછી ખબર પડશે મારા વાલા. જો આપણા ગુલાબ જાંબુ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આને થોડી વાર ઢાંકી દઈશું. જો મસ્ત બની ગયા છે અને ખાંડની સાસણીમાં ડુબાડી પણ દીધા છે અને મસ્ત ફૂલી ગયા છે, સરસ થઈ ગયા છે અને સ્વાદમાં એ સરસ લાગે છે. જોવામાં તો સરસ લાગે છે, સ્વાદમાં કેવા બન્યા હોય તો ખબર નથી, ટેસ્ટ કરશું પછી ખબર પડશે. બસ હવે આને થોડી વાર આપણે ઢાંકી દઈશું. મહાદેવ. તો વિડીયો કેવો લાગ્યો છે તે કમેન્ટમાં કહેજો. ફરીથી બનાવવું ન બનાવવું તે પણ કમેન્ટમાં કહેજો, કારણ કે મારાથી એકલા જ શૂટિંગ કરવાનું હોય, કંઈ ફોન સારો નથી, કંઈ સ્ટેન્ડ એવું કંઈ છે નહીં. તો જેવી કોશિશ કરું છું બનાવવાની, જેવો બને તેવો મેં કીધું બનાવીએ એમ. કેવો લાગ્યો છે તે જરાક કમેન્ટમાં કહેજો. ને બસ આજ માટે એટલું જ હતું. તો જય માતાજી, જય મહાદેવ. છોકરાઓ અગાસીમાં પતંગ ચગાવવા ગયા છે, પછી આવે ત્યાં સુધી આપણે એને આટલું કંઈક મકાઈને એવું બાફીને તૈયાર રાખશું, કારણ કે હમણાં ભૂખ્યા થઈને જ આવશે. તો સારું હાલો, તો બધાને હવે જય માતાજી, જય મહાદેવ. ને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.